જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાલકના પકોડા બનાવીશું. તો પાલકના પકોડા બનાવવા માટે આપણે પાલકના પાન લીધા છે. આવી રીતે કુમળા અને થોડા આવા મોટી સાઈઝના પાન હોય તેવા પાન લીધેલા છે અને ઉપરથી આવી રીતે દાંડીનો ભાગ કાઢી લીધો છે. આપણે આવા થોડા પહોળી સાઈઝમાં હોય તેવા આપણે પાન લેવાના છે અને આપણે આ બટેટા બાફી લીધા છે. તો હવે આપણે બેટર બનાવીશું. તો તેના માટે એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને ચણાના લોટને આપણે ચાળીને લીધેલો છે. હવે આપણે ચણાના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, એક ચપટી જેટલી હળદર લઈશું, એક ચપટી જેટલી હિંગ લઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી લઈને બેટર બનાવીશું. ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે. આપણે લોટને ચાળીને લેવાનો છે એટલે ગાંઠા પડવાની શક્યતા ઓછી રહે છે. આપણે ગાંઠા વગરનું બેટર બનાવી લઈશું. આવી રીતે મિક્સ કરી લઈશું. જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું. તો જોઈ શકો છો, એકદમ આપણે ગાંઠા વગરનું બેટર બનાવી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે રિબિનની જેમ નીચે પડે તેવી રાખવાની છે. બહુ વધારે પતલું બેટર નથી કરવાનું, મીડિયમ ઠીક રાખવાનું છે બેટર આપણે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બટેટાનો મસાલો બનાવી લઈશું. તો બટેટાને આવી રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. ચાર નંગ જેટલા બટેટા બાફીને લીધા છે. આવી રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. તો જોઈ શકો છો, બટેટા મેશ થઈ ગયા છે. તો હવે આપણે બટેટામાં આ લીલા મરચાં લીધા છે વાટેલા, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. તીખું તમને જેટલું જોઈએ એટલું લેવાનું છે. આપણે લીલું મરચું પણ લીધેલું છે. ચાટ મસાલો લઈશું અડધી ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ કોથમીરના પાન લીધેલા છે. એ બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે અને બટેટાના મોટા ટુકડા હોય તો આવી રીતે થોડા થોડા દબાવીને મેશ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આવો આપણે મસાલો બનાવી લીધો છે. તો હવે આપણે આ પાલકનું પાન લીધેલું છે અને તેના ઉપર આ મસાલો આવી રીતે ફેલાવી દઈશું.
આવી રીતે બધી બાજુ મસાલો ફેલાવી દઈશું. બધી બાજુ લેયર કરી લેવાનું છે. આવી રીતે જોઈ શકો છો, બધી બાજુ આપણે બટેટાનો મસાલો લગાવી દીધો છે આખા પાન ઉપર. અને આ બીજું પાન લીધું છે તેને આપણે એવી આવી રીતના ઉપરથી ઊંધું મૂકી દઈશું અને દબાવી દઈશું. સાઈડમાં મસાલો હોય તેને થોડો આવી રીતે દબાવીને સેટ કરી લઈશું. તો આવી રીતે આપણે પકોડું બનાવી લીધું છે. આપણે જેમ બ્રેડ પકોડા બનાવતા હોઈએ તેવી રીતે આપણે પાલકના પકોડા બનાવ્યા છે. તો આવી રીતે આપણે બીજા પાલકના પાન ઉપર પણ મસાલો લગાવી દઈશું. એકદમ આસાનીથી થઈ જાય છે, જોઈ શકો છો. તમારે જેટલો મસાલાનું લેયર કરવું હોય એટલું કરી શકાય છે, પણ આપણે અહીંયા મીડિયમ મસાલાનું લેયર કરી રહ્યા છીએ. જોઈ શકો છો, આખા પાનમાં આપણે મસાલો ફેલાવી દીધો છે. અને હવે આપણે આવી રીતે બીજું પાન લઈશું અને એને આવી રીતે ઊંધું મૂકી દઈશું. આવી રીતે બીજું પકોડું પણ બનાવી લીધું છે. આવી રીતે આપણે બધા પકોડા તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધા પકોડા તૈયાર કરી લીધા છે. હવે આપણે આ પકોડાને તળવાના છે. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે આ પકોડાને આવી રીતે બેટરમાં ડીપ કરી લઈશું. આવી રીતે બધી બાજુ બેટર લગાડી દઈશું અને આવી રીતે કડાઈમાં મૂકી દઈશું. તો હવે આપણે આ પકોડાને ફેરવી લઈશું. આવી રીતે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પકોડું બન્યું છે. તો જોઈ શકો છો, સરસ એવું આપણું પકોડું ફૂલી ગયું છે. આવી રીતે આપણે દબાવીને તળી લઈશું. જોઈ શકો છો, કેટલું સરસ આપણું પકોડું ફૂલ્યું છે. પકોડાને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજું પકોડું તળી લઈશું. તો આવી રીતે બીજું પકોડું પણ બેટરમાં ડીપ કરી લઈશું. બરાબર બધી બાજુ બેટર લાગી જાય એવી રીતે આપણે ડીપ કરી લઈશું અને વધારાનું બેટર આવી રીતે નિતારી લઈશું અને કડાઈમાં મૂકી દઈશું. આપણે બ્રેડ પકોડા બનાવતા હોઈએ એવી જ રીતે આ પકોડા પણ સરસ એવા લાગે છે. જોઈ શકો છો, સરસ એવું આપણું પકોડું ફૂલી ગયું છે. હવે આપણે તેને ફેરવી લઈશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પકોડું ફૂલ્યું છે. આવી રીતે આપણે દબાવીને તળી લઈશું, ફેરવી લઈશું. થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું ફૂલેલું પકોડું બનીને તૈયાર થયું છે. તો આપણે આ પકોડાને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા પકોડા બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણા પાલકના પકોડા કેટલા સરસ ફૂલ્યા છે. એકદમ સરસ એવા આપણા પકોડા બનીને તૈયાર થયા છે. આપણે પકોડાને કટ કરીને પણ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા પકોડાના લેયર દેખાઈ રહ્યા છે. અને આપણે બ્રેડ પકોડા ખાતા હોઈએ તો આવી રીતે પાલકના પકોડા પણ બનાવીને ખાઈ શકાય છે. એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા પાલકના પકોડા. તો તમે પણ આવી રીતે પાલકના પકોડા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. એકદમ ફૂલેલા પાલકના પકોડા બનીને તૈયાર થાય છે. આપણે બ્રેડના પકોડા તો ખાતા જ હોઈએ છીએ, તો આવી રીતે કંઈ અલગ રીતે પાલકના પકોડા પણ બનાવી શકાય છે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો પાલકના પકોડા અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે પાલકના પકોડા કેવા બન્યા છે.